જામનગરમા સૌરાષ્ટ્રનું સૌથી મોટું ઓવરબ્રિજ તૈયાર, મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ કરશે લોકાર્પણ. શહેરમાં બસો સડસઠ કરોડના ખર્ચે નિર્મિત સૌરાષ્ટ્રનું સૌથી મોટું ઓવરબ્રિજ પૂર્ણ બની ચૂક્યું છે. તેના લોકાર્પણ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોમવારે જામનગરની મુલાકાતે આવી રહ્યા છે. સાથે સાથે શહેરમાં અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે, જે માટે સમગ્ર જિલ્લામાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, જામનગરના એસપી ડો રવિમોહન સૈની તથા મહાનગરપાલિકાના કમિશનર દિનેશ મોદી સહિતના વરિષ્ઠ અધિકારીઓએ ઓવરબ્રિજ સહિત વિવિધ સ્થળોની મુલાકાત લીધી. અધિકારીઓએ પ્રગતિની વિસ્તૃત સમીક્ષા કરી અને કામગીરીને આખરી ઓપ આપવામાં આવ્યો.
આગામી તારીખ ચોવીસ નવેમ્બર સોમવારના રોજ સવારે દસ વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય જામનગર શહેરની મુલાકાતે આવનાર છે. તેઓ શ્રી આ દિવસે આપણે જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છીએ એવા સુભાષ રસ્તાથી શરૂ થઈને ખોડિયાર કોલોની અને ઇન્દિરા માર્ગ તરફ જતા સૌરાષ્ટ્રના સૌથી લાંબા બ્રિજનું ઉદ્ઘાટન કરનાર છે. સાથે સાથે એ દિવસે મંગલધામ ખાતેનું સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જે વીસ એમએલડીનો છે, એ ઉપરાંત યુજીડી ડ્રેનેજની લાઇનનું મેગા નેટવર્કનું અને સાથોસાથ ઊંડની પાણીની પાઇપલાઇનનું મેગા નેટવર્કનું એ પણ એ દિવસે સાથે સાથે ઉદ્ઘાટન થનાર છે. મહાનગરપાલિકાના વિવિધ ચારસો એકાવન કરોડના કામોનું લોકાર્પણ અથવા તો ખાતમુહૂર્ત એ દિવસે નિર્ધારેલ છે. સાથે સાથે જિલ્લાની વાત કરીએ તો જિલ્લા પંચાયતમાંથી સિંચાઈ શાખા, પશુપાલન શાખા, માર્ગ અને મકાન તથા ડીઆરડીએ, આ તમામ પ્રભાગોના અલગ અલગ કામો થઈને બીજા કેટલાક કામોનું એ દિવસે ઉદ્ઘાટન અને લોકાર્પણ છે. સાથે સાથે નવી પોલીસ ભવન, જિલ્લા પોલીસ વડાની કચેરી, એનું પણ એ દિવસે ખાતમુહૂર્ત થનાર છે. આશરે છસો બાવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડના વિવિધ કામો શહેર અને જિલ્લાના જામનગર ખાતે માન્ય મુખ્યમંત્રી શ્રી તે દિવસે છસો બાવીસથી ત્રેવીસ કરોડના કામો થનાર છે, જેનું એ દિવસે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થનાર છે. ધન્યવાદ.